અસલામ વાલેકુમ, નમસ્કાર મિત્રો. આજનો જે આ વિડીયો બનાવવા જઈ રહેલો છું એમાં ખાસ મુદ્દો છે આજનો કે ભરૂચની અંદર જે ક- ઝુંબેશ ચાલી રહેલી છે કે ભાઈ સ્વચ્છ ભરૂચને સ્વચ્છ રાખશો, તો એમાં કંઈક મારી પાસે માહિતી એવી છે કે આપણો નંબર એકસો ચુમ્માલીસમાં આવેલો છે ભરૂચનો સ્વચ્છતા બાબતે. તો હવે આ વિડીયો, આજનો જે આ વિડીયો જે હું બોલી રહેલો છું એ ભરૂચ જિલ્લાના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભરૂચના સાંસદ છે મનસુખભાઈ વસાવા, પાલિકાના તમામ સત્તાધીશો અને ખાસ કરીને વિપક્ષી નેતા શ્રી શમસાદ અલી સૈયદ અને સલીમભાઈ અમદાવાદીને આ વિડીયોના માધ્યમથી એટલું જ મારે કહેવું છે કે જે રીતે અત્યારે શહેરની અંદર જાહેરમાં કચરો નાખનારને રૂપિયા પાંચસોનો દંડ કરવામાં આવે છે, બહુ સારી બાબત છે, જેનાથી લોકોમાં જાગૃતતા આવે, કચરો થતાં અટકે. પણ સાથે સાથે એટલું બી કહેવા માંગીશ કે નગરપાલિકા પાસે પૂરતા સભ્યો નથી આ ઝુંબેશને ચલાવવા માટે. તો મારી માન્ય સાંસદ શ્રી જે આપણા મનસુખભાઈ વસાવા છે એમને આ વિડીયોના માધ્યમથી અપીલ છે, કારણ કે ચીફ ઓફિસર સાહેબને મેં ટેલિફોનિક સંપર્ક કરવાની કોશિશ કરી પણ એમણે મારો ફોન કટ કરીને કોલ you લેટરનો મેસેજ આવેલો છે. ધારાસભ્ય ધારાસભ્યશ્રી જે છે આપણા રમેશભાઈ મિસ્ત્રી, એમનો મારી પાસે કોઈ સંપર્ક નંબર નથી અને હું એમને વિડીયોના માધ્યમથી એટલું જ કહેવા માગું છું કે સાંસદોની ગ્રાન્ટ હજુ ઘણી બધી પડેલી છે. બે ત્રણ દિવસથી સોશિયલ મીડિયા પર ચાલે છે કે ઘણા એવા બધા સાંસદો છે જેમણે પોતાની ગ્રાન્ટનો ઉપયોગ નથી કર્યો. તો મારો ખાલી આ વિડીયો બનાવવાનો હેતુ અને એટલો જ છે કે એમના સુધી એક મારો મેસેજ પહોંચે, રમેશભાઈ મિસ્ત્રી સુધી, પાલિકાના સત્તાધીશો સુધી અને સાંસદ સુધી, કે તમારી પાસે જે ફંડ પડેલું છે એમાંથી તમે છ મહિનાના કોન્ટ્રાક્ટ બેઝ માટે તમે પાંચસોથી છસો છોકરાઓ, મહિલાઓ, જે કોઈ બી હોય, તમે એક ટીમ તૈયાર કરો જે આખા ભરૂચમાં આનું અભિયાન ચલાવે કે જે જાહેર પર જાહેર રોડ પર કચરો નાખતા હોય એવા લોકોને સ્પોટ પર એમની પકડ કરે. બરાબર છે. આવું એક દિવસ, એક અઠવાડિયું યા સોશિયલ મીડિયામાં આવું બોલીને કે અઠવાડિયું આ ઝુંબેશ ચલાવીને બંધ કરવાથી આ થવાનું નથી, કારણ કે પહેલાંથી આ જ થતું આવેલું છે. કોઈ બી વસ્તુનું મતલબ મેં ઝુંબેશ ઉપડે છે એનો અમલવારી માત્ર ને માત્ર પેપરો પર, મીડિયામાં હોય અને બહાર રૂટ પર અમલવારી એનું કદાચ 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 અઠવાડિયું હોય. અને ખાસ કરીને પશ્ચિમ વિસ્તારમાં ઢગલા ને ઢગલા પડેલા છે કચરાના. ચીફ ઓફિસર સાહેબને આ બાબતની ફરિયાદ કરવા માટે મેં ફોન કરેલો પણ એમણે મારો ફોન ઉઠાવ્યો નથી, કટ કરી લાગે, કદાચ કંઈ કામમાં હશે. આપણે એવું નહીં કહેતા કે જાણી જોઈને નહીં ઉઠાવ્યો હોય. પણ મારી ખાસ અપીલ મનસુખભાઈ વસાવા, રમેશભાઈ મિસ્ત્રી, ત્યાર પછી નગરપાલિકાના સત્તાધીશો, તેમાં પાલિકા પ્રમુખ જે છે વિભૂતિબેનને બી કહેવા માંગીશ વિડીયોના માધ્યમથી અને ચીફ ઓફિસર સાહેબને બી કહેવા માંગીશ. સાથે સાથે વિપક્ષી નેતા જે છે શ્રી શમસાદ અલી સૈયદ અને હાલ ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખનો હોદ્દો સંભાળી રહેલા સલીમભાઈ અમદાવાદી, બરાબર. ખાસ કરીને એક નંબરનો જે વોર્ડ છે એમાં દુનિયાનો કચરો છે, દુનિયાનો કચરો રોડ પર ફરી રહેલો છે. બે જણને દંડ કરવાના વિડીયો અમારી પાસે આવેલા છે કે ભાઈ બે જણને દંડ કર્યો છે, પણ એ પૂરતું નથી.
આ પબ્લિકને જાગૃત કરવા માટે મિનિમમ તમારે છ મહિના જો અભિયાન ચલાવશો, જેવી રીતે પોલીસ ડ્રાઈવ ચલાવે છે હેલ્મેટની, લાઇસન્સની, પીયુસીની, ઠેરે ઠેર ઊભીને જે લોકોમાં ભયનો માહોલ હોય છે કે ભાઈ અહીંયા રહીને જશું તો આ થશે, અહીંયા જશું તો આ થશે, એવી જ રીતે એક માહોલ ઊભો કરવો પડશે નગરપાલિકાએ અને ખાસ કરીને વિપક્ષી સભ્યોએ આપણા વિસ્તારની અંદર પૂરેપૂરું આનું ધ્યાન આપવું પડશે. બરાબર છે, કારણ કે ઠેરે ઠેર કચરાના ઢગલા છે, વેલફરની દિવાલની બાજુની અંદર જે ખુલ્લો કાંસ છે એમાં નારિયેલના ઢગલા છે. એટલે આની અંદર તપાસનો વિષય છે કે નારિયેલો જે તે લોકો વેચતા હોય એમની તપાસ થવી જોઈએ. બરાબર છે. રાત્રે સિટી કેર આજુબાજુના જેટલા બી ચાયની લારી ગલ્લા, રજવાડી જે ચાયની લારી છે તમે જોઈ શકો છો રાત્રે, બરાબર, બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી ચાલુ છે. ત્યાં ક્લાસ ચાયના કપ તમે જોઈ શકો છો, પડીકીઓના તમે ફોટા જોઈ શકો છો. એ લોકો પણ પ્રોપર સફાઈ કરતા નથી. બરાબર છે, તમે જોઈ શકો છો. એટલે પાલિકાના સભ્યોને ખાસ વિનંતી છે કે આના માટે એક ટીમનું ગઠન કરે, બરાબર, એમના માટે એક ટેન્ડર પ્રક્રિયા બહાર પાડો, ભરતી કરો, પાંચસો છસો માણસોની ભરતી કરો છ મહિના પૂરતી, અને છ મહિના સુધી કોન્સ્ટન્ટ આ ડ્રાઈવ ચલાવો. કોન્સ્ટન્ટ આ ડ્રાઈવ ચલાવશો તો જ તમે શહેરને સ્વચ્છ રાખી શકશો. સાંસદશ્રીની ગ્રાન્ટો બી પડેલી છે, ધારાસભ્યશ્રી પાસે ગ્રાન્ટ હોય તો આ બાબતે એક છ મહિના પૂરતો એક કોન્ટ્રાક્ટ બેઝ નક્કી કરીને એ કંપનીને ગયા કે કોઈ એજન્સીને આપવામાં આવે કે ભાઈ ભરૂચની અંદર ઠેરે ઠેર જાહેર પ્લેસ પર કચરો નાખનાર કોઈ બી વ્યક્તિ હોય એને જગ્યા પર પાંચસો રૂપિયાની પાવતી આપો, ના થાય તો એની સામે કાયદેસર ગુનો દાખલ કરીને જામીનની પ્રક્રિયા કરાવો. આ વસ્તુ કરશો તો ભરૂચની અંદર હું એવું માનું છું કે આવનારા છ મહિના પછી, આ કાલે ને કાલે નથી થઈ જવાનું, છ મહિના પછી આની ઇફેક્ટ દેખાશે. આ મારું એક સજેશન છે, બરાબર છે. મારા વિસ્તારમાં કચરો થાય છે, મને આ વસ્તુની લાગણી છે, જેથી કરીને હું સાંસદશ્રીને બી અપીલ કરું છું, ધારાસભ્યશ્રીને બી અપીલ કરું છું કે આ બાબતને ધ્યાને લેવામાં આવે અને ખાસ કરીને શમશાદ અલી સૈયદને અપીલ કરું છું કે આ અમારો જે પ્રસ્તાવ છે એને નગરપાલિકાની આવનારી સામાન્ય સભાની અંદર મૂકવામાં આવે. છ મહિના કોન્ટ્રાક્ટ બેઝની ઉપર છોકરાઓ, મહિલાઓ જે કંઈ બી હોય એ તમારે નક્કી કરવાનું છે. પણ આ મારો એક સુઝાવ છે, એક સજેશન છે કે ભાઈ જાહેરમાં કચરો નાખતાની ઉપર કડકમાં કાર્યવાહી, કડક કડક એકદમ કડક કાર્યવાહી કરશો તો આ પબ્લિક સુધરશે, બાકી આ સુધરવાની નથી. બરાબર છે. મારો કહેવાનો છેલ્લો ભાવાર્થ એટલો છે કે આ શહેરની લાગણીના હેતુસર, બરાબર છે, આ વિડીયો બનાવેલો છે, એમાં ધારાસભ્યશ્રી સહભાગી થાય, સાંસદ સભ્યશ્રી સહભાગી થાય એવી મારી અપીલ છે. અને હું ઉમ્મીદ રાખું છું કે આ સજેશન તમે સાંભળશો, એની ઉપર અમલવારી કરશો અને તમને પરિણામ દેખાશે.